હાલ કેળા ખાનારા લોકો માટે એક દુઃખદ ખબર સામે આવી રહી છે. તો શિયાળામાં ફળો ખાવા જોઈએ કે નહીં, તેમાં પણ ખાસ કરીને કેળા. ઘણા લોકોનું એવું માનવું છે કે શિયાળામાં કેળા ખાવા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. તો શું શિયાળામાં કેળા ખાવા જોઈએ કે નહીં અને બાળકોને કેળા ખવડાવવા જોઈએ કે નહીં? સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે કેળા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, પરંતુ વધુ પડતા લોકો શિયાળામાં કેળા ખાવાનું બંધ કરી દે છે. આવું ન કરવું જોઈએ. કેળા ખાવાથી કોઈ નુકસાન થતું નથી. જો તમને શરદી, ઉધરસ અને કફની સમસ્યા હોય તો ત્યારે કેળાનું સેવન ન કરવું જોઈએ. રાત્રે સૂતા સમયે બાળકોને ખાવા માટે કેળા ન આપવા જોઈએ, કારણ કે કેળાથી તરત જ એનર્જી મળે છે અને તમે કોઈ પણ મોસમમાં કેળા ખાઈ શકો છો. પરંતુ તમને શરદી, ઉધરસ અને કફ હોય ત્યારે તમારે કેળાનું સેવન ન કરવું જોઈએ. તો શિયાળામાં હૃદય રોગની સમસ્યા વધી જાય છે. હાઈ બીપીના દર્દીઓએ શિયાળામાં કેળાનું સેવન કરવું જોઈએ. તો કેળામાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, જે હૃદય સંબંધી સમસ્યાઓમાં રાહત આપે છે. કેળામાં કેલ્શિયમ હોય છે, તે હૃદયના ધબકાર અને હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.